રાધિકા અંબાણીના પ્રી વેડિંગ સમારોહ અંતર્ગત સ્વર્ગીય ધીરુભાઈ અંબાણીના જન્મસ્થળ ચોરવાડમાં સમસ્ત ગામનું ભોજન સમારોહ આયોજિત થયું હતું, જેમાં અનંત અંબાણીએ ચોરવાડની ધરતી અનેક ધીરુભાઈ અંબાણીને જન્મ આપે તેવા આશીર્વાદ ચોરવાડના લોકો પાસેથી માંગ્યા હતા. તો કોકિલાબેન અંબાણીએ આજે તેમની લગ્ન વર્ષગાંઠ નિમિત્તે ધીરુભાઈને યાદ કર્યા હતા. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
અંબાણી પરિવારના અનંત અને રાધિકા મર્ચન્ટના લગ્ન પૂર્વે પ્રીવેડિંગ સમારોહ જામનગરમાં શરૂ થયો હતો, જે આજે ધીરુભાઈ અંબાણીના જન્મસ્થળ ચોરવાડ સુધી પહોંચ્યો છે. અહીં કોકિલાબેન અંબાણીની સાથે લગ્ન ગ્રંથિથી જોડાવા જઈ રહેલા અનંત અને રાધિકા પણ સ્વયં હાજર હતા. ગ્રામજનોને ભાવપૂર્વક ભોજન કરાવીને સમગ્ર અંબાણી પરિવારે ચોરવાડની જન્મભૂમિના વખાણ કર્યા હતા. આજે પણ ચોરવાડ અંબાણી પરિવાર માટે ખાસ મહત્વ ધરાવે છે, જેને કારણે આજે ખુદ કોકિલાબેન અંબાણી ચોરવાડમાં સ્વયં ઉપસ્થિત રહીને ગામ સમસ્તને અનંત અને રાધિકાના લગ્ન પ્રસંગે ભોજન સમારોહમાં આમંત્રિત કર્યા હતા અને ખૂબ જ હોંશભેર તમામ લોકોને ભોજન કરાવીને તેમના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
તમને બધાને ખબર છે કે મારું અને ધીરુભાઈનું લગ્ન ચોરવાડમાં થયેલું અને આજ કરતાં સિત્તેર વર્ષ થઈ ગયા અને આજે અમારા લગ્ન જીવનનો દિવસ છે. કોઇન્સિડન્ટલી બારમી માર્ચ, અને આજે માતાજીએ ચોરવાડના સર્વે આપણા કુટુંબીજનો કહીશ, ચોરવાડના માણસો નહીં, આ બધું અમારું એક કુટુંબ છે.
પ્રી વેડિંગ જમણવારમાં ખાસ ચોરવાડ ખાતે પહોંચેલા રાધિકા અને અનંત અંબાણીની સાથે કોકિલાબેન અંબાણી અને જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા તેમજ સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ હાજર જોવા મળ્યા હતા. આ પ્રસંગે અનંત અંબાણીએ ચોરવાડની યાદોને ખૂબ જ ભાવ સાથે વાગોળી હતી. અનંત અંબાણીએ તેમની સાથે રાધિકા મર્ચન્ટને સમસ્ત ગ્રામજનો આશીર્વાદ આપે અને તેની ઈચ્છા છે કે ચોરવાડની આ ભૂમિ આવનારા દિવસોમાં દસ ધીરુભાઈ અંબાણીને જન્મ આપે તેવી ઈચ્છા પણ અનંત અંબાણીએ ગામ સમસ્ત રજૂ કરી હતી. તો કોકિલાબેન અંબાણીએ પણ ધીરુભાઈ સાથેના તેમના સંબંધો વાગોળ્યા હતા. આજથી સિત્તેર વર્ષ પૂર્વે બારમી માર્ચ ઓગણીસો ચોપનના દિવસે ધીરુભાઈ અંબાણી અને કોકિલાબેનના વિવાહ પણ ચોરવાડમાં થયા હતા. જોગાનુજોગ આજે અનંત અને રાધિકાના પ્રી વેડિંગ પ્રસંગે ભોજન સમારંભ આયોજન કરાયો હતો, જે અંબાણી પરિવાર માટે ચોરવાડ કેટલું મહત્વનું છે તે દર્શાવે છે. વધુમાં કોકિલાબેને ધીરુભાઈ અંબાણી સાથેના તેમના જીવનના અનેક પ્રસંગો ચોરવાડ સાથે જોડાયેલા છે તેને યાદ કરીને સમસ્ત ચોરવાડ પંથકની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો અને આશીર્વાદ માંગ્યા હતા.
ખાસ કરીને ચિરંજીવી અનંત અને ચિરંજીવી રાધિકાના લગ્ન પ્રસંગે આપણે સૌએ થોડા દિવસ પહેલા જોયું કે જામનગરમાં પ્રી વેડિંગ ફંક્શન કરી અને સમગ્ર દુનિયાને જામનગરમય કર્યું. પણ અમારા માટે ખુશીની વાત એ છે કે ઓગણીસો પંચાણુંમાં આદરણીય સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણી એમણે પોતાના વતનમાં જઈ અને ગામ ધુમાડો બંધ કરી અને સમગ્ર આજુબાજુના ગામ લોકોનો જમણવાર કરી અને એમને મળવા માટે અને આ માટીની તાકાત શું છે એ સમજાવવા માટે થઈ અને ઓગણીસો પંચાણુંમાં એ અહીંયા ગામમાં આવ્યા હતા. ત્યારબાદ બે હજાર દસ અગિયારમાં એમના દીકરા મુકેશભાઈ અને અનિલભાઈ અને કોકિલાબા આ બે હજાર દસ અગિયારમાં આવી અને આ પરિવાર અહીંયા પોતાના વતનમાં આવી અને એક સાથે બધા પરિવાર રાસ રમ્યા હતા. એવી જ રીતે ત્રીજી પેઢી અનંતભાઈ, એમને વિચાર આવ્યો એટલા માટે હું ચોક્કસપણે સમજીશ કે અમારી આ માટીના સંસ્કાર કહેવાય કે ત્રીજી પેઢીને પોતાના દાદાનું વતન યાદ કરી અને એ ગામમાં પોતે પોતાના લગ્ન જીવનની શરૂઆત કરતા હોય અહીંયા મા ભવાનીના આશીર્વાદ લેવા માટે અને ગામ લોકોના આશીર્વાદ લેવા માટે જ્યારે અહીંયા એમણે પધાર્યા હોય ત્યારે સમગ્ર ગામમાં ખૂબ ઉત્સાહનો માહોલ છે.
સાંસદે જણાવ્યું હતું કે ચોરવાડની ભૂમિમાં સાંસદો, ધારાસભ્યો અને વિશ્વના સૌથી સફળ ઉદ્યોગપતિ ધીરુભાઈ અંબાણી થયા છે, ત્યારે આજના અંબાણી પરિવારના ભવ્ય સમૂહ ભોજન અને લોક ડાયરાનું આયોજન કરાયું છે, જેમાં સમસ્ત ગામ જોડાયું છે.
ચુડાસમા છે. ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા કરવાનો મોકો મળ્યો છે, ત્યારે સોમનાથના ધારાસભ્ય તરીકે પણ સેવા આપું છું. ત્યારે ખાસ કરીને આજે શુભ લગ્ન પ્રસંગે અનંતભાઈ અંબાણી અને રાધિકાબેન અંબાણી બંનેના શુભ લગ્ન પ્રસંગે આજે તેમને તેમના જીવનની શુભકામના આપું છું. મા ભવાની અને સોમનાથ દાદા તેમને ખૂબ પ્રગતિ કરે અને સુખ શાંતિ આપે એવી શુભકામના આપું છું. અને ખાસ કરીને એમને ચોરવાડ ગામે મુલાકાત લીધેલી અને સમસ્ત ગામ, સમસ્ત શહેરને ધવાડાબંધ જમણવાર આપેલો અને એના પછી ડાયરાનો પણ પ્રોગ્રામ છે. અને ખાસ કરીને અનંતભાઈ, જે હું જ્યારે દર્શન કરતો હતો ત્યારે એમની સાથે વાત કરતો હતો ત્યારે મને મળ્યા, એમને ખૂબ જ ચોરવાડ પ્રત્યે લાગણી છે. મને ચાર વાર કીધું કે તમે ખાસ કરીને ચોરવાનું કંઈ હોય તો મને કહેજો. અને ત્યારે મને એવું લાગ્યું કે એમાં એમાં મેં શેઠ ધીરુભાઈ અંબાણી શેઠ ધીરુભાઈ અંબાણી જે હતા એ એમના પોતરામાં મેં જોવા મળ્યું કે એ.
અને મારા દાદાજીના ગામડામાં. તો મારું એક જ અહીંયા વિચાર છે, તમે બધા મને અને રાધિકાને અને મારા આખા કુટુંબને આશીર્વાદ આપો. હું અહીંયા બધાને આશીર્વાદ લેવા માટે આવ્યો છે.
અહીંયા તમે બધા જમીને ખૂબ અમને આશીર્વાદ આપીને જજો અને.
ચોરવાડમાં અમારા આંગણે અંબાણી પરિવારનો આ ભવ્ય પ્રસંગ યોજાયો છે, તેમજ અંબાણી પરિવારને ચોરવાડ પ્રત્યે ખૂબ જ લાગણી છે અને કાયમ રહેશે. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આ જણાવ્યું હતું અને તેમણે જણાવ્યું હતું કે તેમના પર અને ચોરવાડ પર કાયમી અંબાણી પરિવારના આશીર્વાદ રહ્યા છે. મિતેશ પરમાર, Nirmana News, Girsomnath.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.